મિત્રો જોવો કેવો ફાલ છે. અહીં ઠીક છે ને અહીં સારો છે ને ઘૂઘરા બાઈ ગયા. આ તો કઈ ઘૂઘરા ને જ કણ. રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજ છે ને આપણી માંડવી કાલે ખેડી, એટલે આજે આપણે વહેલું ઉઠવાનું હતું, એટલે પાંચ વાગે ઊઠ્યો હતો. હવા પાંચ જેવા થયા અટાણે. કગરો બગરો કર્યો તો ઢોરનું કામ થઈ જાય તો પછી આપણી માંડવી ભેરી કરવા આવી જવા થાય, એટલે પાંચ વાગે ઉઠે ગયા. તો અટાણે જે દી ઉગ્યો હતા ને, દી ઉગતો હોય ત્યારે કહે કે સુરત દાદાને જળ ચડાવે, પણ મારે ઉઠે ને સીધું કોકરો કરે ને પહેલાં સુરજ દાદા, પછી બીજું બધું. એટલે આ હાલ હાલો મિત્રો, ચા પીએ લઈએ, પછી ઢોરમાં જઈએ. ચા પાકા વાલીમાં. રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, આપણી માંડવી કાલે ખેડી ને ભેરી કરવાની છે. મજૂર આવે આપણી સો ઠીક છે ને, ઢોરને વાહે નહીં કર્યું ન થવાય ને અવાર ઢાલું લગભગ નથી કર્યું, એટલે નકરતા હું નાગોમામાં રણજીત ને હત વાલીમાં હતકમાં થઈને ભેરી કરી લેતા વરહો રીતે. પણ આજ ફેરે હે ને ઢેફા બહુ આવે, એટલે ઘર મેરી ભેરી થાય ને તોય જોયું આ કામ થાય. રાતડે તો ઢેફા જાય છે. ને મિત્રો, આમાં બે ભીહું તમને ઓછી દેખાતી છે, જો વાહે. તો એમાં કેવું છે મિત્રો, આપણે છે ને ભગરની કાલે થોડોક ખમકા જેવું હતું, એટલે હે ને ભગરની બાંધી, ભગરી એકલી એકલી રહી નહીં, પછી આણી ભેરી બાંધવી પડે. તે કુંઠીની બાંધી હતી, તું એ ગઈ ને બારોબાર નથી એમાં. તો મિત્રો, હાલો ફટાફટ કામ કરવા માંડીએ. આપણે ખાણ કરવાનું બાકી છે ને વાગ્યા હવા પાંચ જેવું થયું છે. પાંચ વાગે ઉઠ્યો તો મિત્રો, તો ઉઠીને મારે હાલો મિત્રો એ ને ફોર ચાર્જિંગમાં મૂકી દઈએ, વિડીયો અપલોડ કરવા મૂકી દીધો ને એ આપણે છે ને કાંઈ વર્ગી જઈએ. કે સારું
સારું સારું સારું.
ચા પાણી પીતા?
હા, ચા પાણી પી લીધા હો.
તો લીલા બાબા કામ કર્યું બેલા ઉપડે ઉપડે ઉપડે.
હા, ઢૂંઢામાં.
હા, ઢૂંઢામાં હે.
તો વજન થોડોક ફરો રાખો ને.
તો કાંઈ જાય.
તો શું કરવાનું?
મોટો ટ્રેક્ટર કહેવાનું છે, ઝીણકા ટ્રેક્ટરમાં મેળ નથી આવે.
નહીં.
તો વાદળા ચા પણ એ ભેગી કરી લેવાય,
વાદરાઈ છે. હા, ભેરી તો કરી જ લેવી ઘણી.
પછી અડધું અડધું થાય,
હા, અડધું અડધું થાય.
બાકી ભેગી કરી લેવાય.
તો મિત્રો સવારમાં ઢોરનું કરે અને હું રણિયો ગા તે માંડવીની લગભગ બે ને ચાર છ આઠ દસ હાર્યું ખેડ્યું, પણ જ્યાં હાલે ને હાલે હરખ્યું ને ચાલતું ને ચાલતું.
હા હા હા
એમાં મેળીને પસવાડે તો મંદિર બહુ કેવરાવે બહુ.
આને કોર આખા રસમાં.
હા હા, બેલા જ ઉપડે જાણીએ નવિયા બેલા.
ઓય બાપ લિયા,
હા, એ વીણું કંઈક મેળ કરવો પાછા કામ ઉંદીડાને દર
બરાબર.
એટલે સડે જાય તરત રામ એમ કરવું કામ.
હમ.
ચાલો મિત્રો હીરાવે લઈએ, હીરાવેલ પછી એના ભેરી કરવા વેરગીએ જઈએ.
હા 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 હા
ઢોરનું તો સવારમાં કરી લીધું, ફેરવી નાખ્યા.
હા ઠીક.
હા હા, આમાં આમાં બહુ પણ મિત્રો તમે કોઈ પણ જો કર્યું મૂકી દીધું હોય તમારી માંડવીમાં તો કોમેન્ટ કરી દીજો ખાસ.
પડે.
તો હાલો મિત્રો હે ને એવું બટુક ભોજન કરી લઈએ.
હા
લીલા બાપા લીલા બાપા એ કે ફુવારા મૂકાય મિત્રો તો એ કે ફાયદો થાય, પણ આ આપણે એક વાર મૂક્યા હતા રાતડે પણ નતો બહુ અહીં જામી હતી તો માંડવીઓ કાર ખાઈ જાય,
હા હા કરો કરો. હા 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 એ તો જરાક ભીનો થઈ જાય ને, પણ એ પાછું એક ટાણું હુકાવા દેવું જોઈએ
સામરું પડી જાય, હુકાવા જેવું છે
તો જ એ પાંદડામાંથી પાણી ખરી ને જમીનમાં ઉતરે.
ને હેઠું પડી જાય ઉતરે.
અને બહુ ફુવારા ફેરવાય નહીં.
હા, બહુ ફેરવાય નકર માદળા ત્રણ ચાર દી જરાવવું પડે.
હા, નકર તો માદણા થાય. બાકી હાંકવાની મજા આવે દુનિયાની.
હા ચાલો વાલીમાં આપણે આ હર્યું ભેર્યું કરવાની છે. નાથા બાપે એ કીધું કે આ કુસો પડ્યો રાવા દીજો ને ઝાડવા ઝાડવા ભેરા કરી લઈએ. હે તો મિત્રો અમારા હેઠા મેરું ભેર્યું કરવાની છે, તો હાલો ફટાફટ કરી લઈએ. ફટાફટ હાર્યું કરી લઈએ ભેર્યું. આ ટ્રેક્ટરી ઝીણકા ટ્રેક્ટરી મેળ ને જાય અહીં તમે હું તમને દેખાડા જો તો ઢવડે ઢવડા ઢવડે ઢવડા થઈ ગયા નીકળે. ને આપણી આંગળીમાં વાર લીધો પાટો કે કે પાછું જો જીવારામાં જીવારામાં કંઈક થાય ને ને જો લાગશે ને તો પાછી હુરિયું થાય. જો આવા હાવ ઢવડે ઢવડા જ થાય ને આમાં પછી નીકળી જાય માંડવી. જા કતરાઈ જાય, જા કતરાઈ ગઈ. નો હાથમાં આપણા આવે, કઈ હાથમાં નો આવે. મિત્રો જો અર્જનભાઈ આવે ગા. અર્જનભાઈ રાતને દી નીંદર નથી કરતા અત્યારે. કઈ બદલાવાની છે? આ બદલાવી ટૂંકી
ઓલા ફેલાવવું પડશે. પાનું એકલે લે લે પછી.
મને રડી છે નહીં.
આ પડી છે.
અમારું બસલું તો આ છે બિસાણું સાઈડમાં પડ્યું.
ફેફાતા પડી છે લીલા પર. હા, ખખેરવામાં કે દેવા વાળો નથી દુબરો ને ભગવાન નથી રે ભિખારી રે, જીવાલાય ખંડ રોજી હરીના હાથમાં, વાલો મારો જુએ છે ચોરી. હમ હાલો મજૂર આવે ગા આપણે. હું ગયો ને?
બનાવી લે.
હા બરોબર છે.
એ અમારે મજૂર હે.
આપણે હિન્દીમાં નથી બોલતા. હે, આ કટકી નથી કરવી? ચાલો તો વર્ગી જઈએ. તો મિત્રો હું છે ને તમને અમારી જેવી માંડવી દેખાડા. બહુ તો કઈ ફાલમાં ને તમાર અમારે કે મેં બહુ તમે આ મેં બોરા થયા પણ ફાલમાં બહુ નેત માંડવી. હવે તમને હું દેખાડા જેવી માંડવી છે. ઘરમાં ના કરે. ઓહો હો, તો મિત્રો જોવો કેવો ફાલ છે. અહીં ઠીક છે ને અહીં સારો છે ને ઘૂઘરા બાઈ ગયા. આ તો કઈ ઘૂઘરા ને જ કણ ભલા કે આપણે આ કઈ ને ફાલ છે કઈ આટલી હરો હોય ન હોય તોય સારું ભાઈ, ભગવાને જેટલું દીધું એટલું આપણે એમાં રાજી રહેવાય. તો આપણે આ માગ્યું નહોતું તો એટલું આપણે આપ્યું. એક બી વાવ્યું હતું એમાંથી જોવું જોઈએ કેટલા કણ આપ્યા આપણે. તે તમે વાંધા છે જે આખાય જો ઓલો એક પાવણે ગયો, તું પાવણે ગયો, તું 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 બાકી નક્કી છે ને તો વાંધો નહીં.
એનું હમણાં નક્કી છે.
તું બાકી છે આ એને જ વાર છે. એટલે તમે મૂકે તા ને તો તારે કંઈ બોલવું હોય તો કહેતો હતો.
તારે ભૂખ દેરી
મેં કીધું હાલો ભાઈ આપણા વ્યુઅર્સ મિત્રની જરાક આ ભાઈ કંઈક બોલવા માગે. કાં તું આગળ કહેતો હતો? હા એમાં તું હા કામ કરવા. અરે પણ ઈ થાય
બોલની કે ઢાંઢું ઢળાઈ ગયું. હા, ઢળાઈ ગયું ઢાંઢું. બાપુ ભેગી કરવા કે જાય.
હે એવું તો ઉતાર લે તો પછી આખો દી કેટલા ઉતારો? એ તો એડિટિંગ કરી પ્રમણે દી વીડિયો કાલે એડિટિંગ કરે પ્રમણે દી મૂકી.
ચેનલ બનાવી છે ને.
હા સબસ્ક્રાઇબ હે હે ઈ તા કા મો. મિત્રો હું તો હે ને આજે ફેર ઘુમરા જ લા હમા મેં તો લગભગ ત્રણ ચાર આયરું ફેર્યું કર્યું એટલે કે મેં તો આયરું ફેર્યું જ નથી કર્યું. એમાં પાછો ઢોરનો ટાણો થઈ ગયો. જો સાર હે ના હતકમાં વાટી ને હારા. મિત્રો બેલા હો, એ ભગવાન, બેલા બેલા જીને ઋતુ પૂગી રે ગુમા. તો મિત્રો હું હે ને કઈ ઉઠ્યો વાગ્યા સાડા ત્રણ અને બે વાગે માંડવી ભેરી કરીને આવ્યા, ખાધું હીરાવ્યા. એટલે હા એ ખાધું ને હીરાવ્યા બધું એક જ ને. તો હીરાવ્યા હાથ પગ ધોવા ને હુવે ગયો તો અટાણે તો સાડા ત્રણ ઉઠ્યો. તો મિત્રો જો માંડવી આખી ભેરી થઈ ગઈ.
ગરમ કરીને પાણી પીવાય. આમ
આખી માંડવી મિત્રો ફેરી થઈ ગઈ ને જો દાયરો આ બેઠો
ભાઈ બેઠો, આપણે અસદભાઈ બેઠા,
હર્ષદભાઈ અટાણે હું આપણું ઇન્ટરવ્યુ લઈ કાં કે તમે ઇન્ટરવ્યુ એનું લો
ઇન્ટરિયા લે. હું એના ને મારું લે.
ઈ ઈ નાક બાપુ.
ન થવા તારો ઇન્ટરવ્યુ લઈ. હા,
જો મેં એને કામ કીધું, મને કહેતું તું બીડી પી.
બીડી ન પીવાય.
હા, ન પીવાય, બરોબર.
હા,
ઈ તો ન પીવાય ને.
મેં હું કે ભાઈ તારી વાત હસી.
તુંય બીડી પીતો જાય,
આમ તો હું જ પીતો.
તું પીતો જા, પછી તોડી ખાવ એકદમ મજા આવી. ઓલી ખા મારી હો
એ કે લીલા બાપા, એ કે લીલા બાપાને અહીં પગું દુખીએ ને પછી અહીં થઈ જાય ને અહીં થઈ જાય ને.
એમ કે બીડીઓ પીવાથી
હા હા,
એમ કે.
આ તું ઈ તા
લીલા બાપા જો સોંગી પીએ
નહીં નહીં પીવા દે તારી તો.
કાકરી નાખી દીધી.
બરોબર. એટલે આમાં ટેન્શન વધે જાય ને, ના બીડી પીવી પડે.
બીડીઓ પીવી પડે.
કાં
હો હો હો
બીજું કામ કરવાનું?
હો. તો મિત્રો આખી માંડવી તો ફેરી થઈ ગઈ, પણ આ કોઈ ખૂણે ખાસ કે મોટા ટ્રેક્ટરમાં કે જે નો કઈ મેળ આવ્યો હોય ને એ આપણે અટાણે તો રણજીત અને અડધા જો ખેડે. એ હા, તો એ છે ને આપણે હું છે ને મારી પાસે રાખી આવતો છે, એ આવે હતી ખેડે નાખે તો ભેરી થઈ જાય. તો આપણે ઘરની માંડવી તો કમ્પ્લીટ આજ ભેરી થઈ ગઈ આખી. મિત્રો હમણાં તો કંઈ કોમેન્ટો વાંચવાનો કે કંઈ રિપ્લાય દેવાનો કંઈ મેળ નથી આવતો હમણાં, લગભગ જાજી કોમેન્ટો પણ નથી. એ ઓલી ખેડ નાખ્યો હતો.